દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા,
હું કઉ છું પેલો બિલ્લો તો મને લાગે છે હુઈ ગયો ગોદરું લઈને.
એ એને વાંધો ને સરપંચ, એક વાત કહું તો મોન, એ પૈસા ખાવા આવ્યું કો આપણા અંગાછી ખબર.
ભગત જો હુઈ ગયા ને તો સરપંચ પાંચ વર તો હુઈ ગયા લાગી.
પણ સરપંચ આખું ગામ હોઈ જાય ને, પણ ભગત નહીં ઊંઘા તમને કહી દીધું. હવે
ભગત તારા કાઠું રહેવાનું છે, ગમે તે કરીને ચૂંટરામાં આપણું પત્તું આબુ જોવે.
સરપંચ જોડે તમે નહીં આવો ને તો અહીંયા ભગત હે ને એના ઘેર નહીં જાય, તમારા ઘેર જ થાય.
હે પેલું ખોળિયું કાચંડા જેવો દેખાય છે, એનો રંગ કેવો છે જોયો તું? એ
ખિસકોલી જેવો રંગ છે ને એનો પાછો ચૂંટણી ફોર્મ પડ્યું છે, ખબર નહીં જો ઊંઝે ઊંઝે હું કાપી નાખું સરપંચ ઈવન તો.
હાલ કાપવા નહીં, ખાલી મને એક વખત તું આવવા દે, પછી આ નેર કરીને નેરમાં મારી મારી નાખવાય તને ખબર નહીં હોય.
સરપંચ ના તે કામ કરો, આપડે પાણી પાણી બધું બંધ કરી દે, લડવા આવશે ને તો આ મજા આવશે થોડી ઘણી આપડે.
ભગત હાલ નહીં લડવાનું કરવાનું પાછું, ઓમાં પાછો વટ બગડી જાય પાછો.
એક વાત કરું, એ એ કાયા થાય સરપંચ, જોરદાર કાયા થાય આપણા પર, તમને ખબર નહીં હોય એ વાત તો.
મારો પાછો ખોળિયો કાયમીથી ડાભો હાથ હતો ન હું પાછો હોમો પડ્યો છે.
ના લાવી જાઓ, આ કઈ ના વાત કરવા છે સરપંચ, જતો રહું હું તો ઘેર જતો રહો.
તો કણ જતો રહીએ?
ચમ એનું નામ હું કાલે જોતા તમે એ ઊભું નહીં રહ્યું હમું.
અલ્યા એમ નતો કહેતો, કહું મારો મિત્ર છે રહ્યો પાછો કાયમિક નો.
ઓ હવે મિત્ર હોય તો બરાબર, નકા બીજું કોઈ વખત લાવી દીધું ને તમે તો સરપંચ હોના કે આપણને તમે બેન નહીં બને.
અલ્યા ભગત એમ નહીં કહેતો,
હું તો ભૂખા કાઢી નાખું, ખોરાક ખબર નહીં
પણ એને ખબર નહીં સરપંચ કાયમિક થી sadobha સરપંચ નહીં ગોમો.
તો તમે ચોકતા એ ને તો સાચું કહું, એકલો લગતા આવડતું નહીં. હું વાત કહું તમે કયો
અલ્યા એકલો નહીં, ચોક સહી સિક્કા કરવા જવું હોય ને તો ડોશી નંગાટ લઈને જાય, સહી તો આવડતી નહીં, ડોશી સહી કરસ પાછી.
સરપંચ, એક વાત વાપરી છે તમે કોક મને કીધું તો ખબર પહેલી વાત ખબર હે?
તને કોઈ બી વાત હોય તો હું તને ચઈ નહીં કરી કે.
તમે કોક ચોક મીટિંગમાં જતા અને ખોરા કોક બે થયા આવતું નહીં, વાત સાચી હે?
અલ્યા હીરે છેલ્લો ભોય બેહી ગયો તો આવ્યો મારા અંગાત, બે ખુરશીઓ પડી હતી, હું તો આવીને ભોય બેહી ગયો.
હા,
ના એનો તો કે ભોય સરપંચ ચાલશે, હું કહું ચાલશે.
એને સાચું કહું,
આબરૂ કાઢી હતી આપણા ગોમની.
આપણું કાઢી જ શકતે ચોક ચોકા હાથે આપણા ગામમાં રે આપણું કયો.
ખોળીઓ ખરેખર જો ખોળીઓ કાઠું કરશે ને તો ડખત થવાના છે બધા.
હા દેખાતો સરપંચ,
હું કાલ હમાતા મોકલાયા હતા, હું ખોળા ના હોય તો આલુ પચાસ સાઠ હજાર તે બેહી જા, ન બિન હરીફો લાવો તો કોક થોડા રૂપિયા આવી પાછા.
પણ એ મારું એવું કેવું કે મારે
ઓમાં કેવું થયું છે ખબર છે?
શું થયું?
પચીસ વાર હું પેલું એ કર્યું ને ગોમો આગેવાની સરપંચ ગણિત હોય, ગોમ થોડું હરખું થયું ને એટલે ખોળીઓ રે ને ગોમ બગાડવા બેઠો છે, ગોમ ગજાડે ચડાવવા બેઠો છે એ રહ્યો.
ઓહો ઓહો, સાચી વાત સરપંચ, એને ખબર નહીં હજુ એને કયો.
એટલે એને કશી હોસાઉતની ખબર નહીં પડતી. આ હું ચૂંટણામાં આવ્યો જીત તું ના હોય તો
ખોળ ભાઈ, સરપંચ ખોળ ભાઈ આવશે.
એ હે સરપંચ જો કે સાયકલ પર મારો ઘોડો કાઢી છે.
ખોળ ભાઈ.
આ તો આ વોટ માંગવા આવ્યું છે.
એ પાડા, આ પાડા લઈને ચડવા હેડા કો.
એ ખોળા એક વાત કહું,
સાયકલમાં હવાઈ નહીં હેડે સાયકલ સરપંચ જો કે. બોલો.
ઓ સર સરપંચ,
હે ખોળા, મારા ઘેર પેલું બાઈક પડ્યું તું લઈને જઈએ કે વોટ માંગવા?
અમે તો ગમે તે લઈને જઈએ તો તો વોટ મળવો જોવી.
આ રે ને વાત કહું, આ રે ને ગાલ્લું નહીં ને ગાલ્લા પાછા વોટ માંગવા જોઈએ ભાઈ.
હા કે કો કે એ કામ તો
ગોમની આબરૂ કાઢવા બેઠો છે, ગોમની આબરૂ કાઢવા પાછો.
હા બકરો
ના.
તમે તો પાછા જબ્બર રીશે બળતા છો કહો આમ,
હું ખોળા અમારી રીશે નહીં બળતો,
કારણ કે તમારો હમું ઉભા રહે છે એટલે તો રીશે તો જબ્બર બળતા છો.
પણ તને હું કેટલા ખૂચ્યો તો તું હોમો બેઠો છી એમ કે ને.
સરપંચ અમુક કૂચવાની તો કોઈ વાત નહીં, પણ પેલા ખાડા ચીવડા કરે મગન ખબર છે ને?
આટલા ને આટલા.
અલે એટલા નહીં, પેલા ઊંટ પડી ને તોય ના દેખોય.
ખોળા આ કોની સાયકલ ભાડેથી લાવ્યો પાછી?
સાયકલ તો અમે તો ગમે તે લઈને ગોમના દેદી ના લાવીએ.
પણ ખોળા આઈ ચૂંટણો ના જીતા ના હોય તો હજી તો પોત દાડા વાર છે, ના હોય તો બેહી જા બિનહરીફ સદાબા સરપંચની જીતા લાવો.
સરપંચ અમે એવું તો બનશે નહીં, બિનહરીફ તો નહીં જ થાય.
ખોળા પચીસ વર્ષે હથિયાર મેલ દીધો હોય ને મને એવું લાગે છે તું પાછો એટલે એનો પાછો માળિયાથી કાઢવો પડશે.
સરપંચ અમે કોઈ અમારે ઉભું રહેવાની જરૂર નથી, પણ ગામમાં એક સારું કામ કર્યું હોત ને તોય અમે એમ કહે કે સારું કામ કર્યું છે.
અમો કહું આપણા નિહાળિયાને નિહાળ બનાવ્યો હોત ને તો ઘણું હતું.
હે ખોળા એ તો બધું લિખિત આલી દીધું છે આગળ, જાણી પાય થાય તાણી ઉપાય પૂરો એક ઘરનું તો ના કરું કે હું.
અને આ પાછા અંગાત ફેવડી જો કે કદી નાયા ના આવે એવા તો મેં કોઈ ને એવા અંગાત ફરી છે
બે
એ ખોરા મુઢો ભાઈ વાત કરજે ને કે ભમાઈ દિયો, ખબર નહીં મારી જો.
પાછા.
એ હું નહીં,
એ મગનિયા બેઠા
આપણા ખોળા એ બંધ થઈ તો આપણા ખોળા લડવાનું નહીં કરવાનું. અમે તારા ઘેર આવતા હતા બરોબર ભગત બે રોણપથી કેસ પટાઈ દેવાનો છે, ના હોય તો રાતે બિનહરીફનું ગોઠવી નાખો.
તમે બે જો ના હતો કોણ ભાઈ આવી જશે.
સર એવું વાત નહીં સરપંચ, તમે શાંતિથી મને રાતે ફોન કર્યો હતો ને કહેતા હતા પચાસ સાઠ હજાર વાળું બેહી જા, પણ એ વાત કરવાની જ નહીં સરપંચ.
કોઈ ભાઈ સરપંચ કોઈ મોની રે બે એ તો આચું કામ પછી હરખું નહીં રે.
ખોળા પછી મજા નહીં આવે હો વાતની એક જ વાત, રોણપથી પટો તો બરોબર છે, નકર જૂનો હથિયાર કાઢવો પડશે હો તો હો વાતની એક જ વાત છે. ખોળા તો
પેલા એમ મારું કેવું માનો, પેલા ચમચાન કહી દે વચ્ચે હલાના,
ઓવર નાક હું બેઠી નાખ્યો.
એ નહીં કરતો
ચમચન વચ્ચે હલવાની જરૂર જ નહીં. આમાં આપણે બે વાત કરતા હોય ને
ખોળા તો ઓમાં તારા રૂપિયા બગડશે, તારી આબરૂ દાહ, તારી દાહ, તારી ડોશીની દાહ, તારા ડોહાની દાહ, ને ડોહાના ડોહાની આબરૂ દાહ. હું જીવું છું ના બંકો તારો ગમો સરપંચ કોઈ નહીં આવે એક.
આ બધા જો વાત કહું, ઓને ચોકણ આબરૂ હોય તે જાય તો ગમે રાખી છે આબરૂ પેલા.
ઓહો ભગત, એ તો એને ખબર કે આબરૂ છે કે નહીં. એ
અને આ ફોર્મ ભરવા
ભગત એ તો આબરૂ ના આબરૂ એ તો બધું ચૂંટણી પેલા મત આલવા થશે ને, ગણતરી થશે એ દાડા ખબર પડશે કુની આબરૂ છે.
ખોડા, આ તારી દાઢી કિયા છે કે ના હોય તો ધોળો આવી ગયો, ના હોય તો બેસી જા.
બેહી જા આમ.
સરપંચ અત્યારે મારે વધારે મગજમારી કરવી નહીં. વોટિંગ થાય ને દાડા આવી જજો તમે તાર, જે ફોતરું ફોડવું હોય ફોડી નાખજો.
અરે ખોડા, રોણેથી પટી જાય છે, હું કરવા વધારાનો ડખો કરાય?
મગન બેજા
ના હોય તમે કહું છું કે પચાસ હજાર લે તમે બેસો.
એ મગન હેડવાન કરજો તમે, હેડવાન કરજો યાર. ખાલી ખોટું મગજ ગરમ થાય ને તો સાયકલ લેવા નહીં રહ્યો. હેડવાન કરજે હતી.
સરપંચ પેલા ચમચમ કેટલા ખવડાય છે એમ કે ને મને.
એ ખોરા ચમચો નહીં કામ કહી દીધું રાખજે. આ નહીં તો બહેરે ભાઈ તમે વાત કરી છે.
એ વાત બોલતો ના, નકર ભાજી નાખ્યો ભગતરા
સરપંચ નાખો કોઈ નિર્મળ કહેતા હોય તો.
ખોડા
બંધા.
ખોડા, હજી તો રોણેથી સરપંચ બોલે છે તાર તો હારું, હજી હાથ ઉપાડ્યો નહીં તાર તો હારું. મોને મોને મોની ના નકા ચાબવાના ના દોતર્યા ને બધા એકય નહીં મેલું. હવે બોર ખાતો કઈ ના છે, બોર ખાતો પછી.
અલે પણ હું કહું છું આ પાડા કે ચડી ખાક ગોમો અમે પાડો છે ને પાડો નિશાન
એ
એ
રાખ.
એ ગધેડા
પાડો કોને કીધો? પાડો કોને કીધો તું? એ પાડો કોને, પાડો કોને કીધો?
અલે ખોર ભાઈ હું તમે જોઈ રહ્યા છો
પાડો કોને કીધો કે એ ખોળિયો હું કરે? તારે વધારાનો ચમચો નહીં હલાવવાનો, નકર ટોટિયા તૂટી જાય છે. હવે બોલે તારા હુરા તળિયા એટલા જોવો તો ઉપાડ ઉપાડ નેર ભેરા કે હું છે.
એટલા હું છે એટલા હું છે આમ દાદાગીરી કરો કોઈ સરપંચ બની જશો
ખોળા, દાદાગીરી નહીં, દાદાગીરી કરવી પડશે. હું
પછી મારો હાથ ઉપર છે હમણાં.
આ નહીં બિલ્લો હું કરવાનો થાય
આ વાન તો આમ આવડા હાથની મેલો ને એ
એ ખોરા એ બોલતો ને કે ભમાઈ દિયો તને વરાગજે.
માથા ખોળા ખરે
હું તો
વાકડી નહીં કરવાની સરપંચ, વાક
ઓગળી નહીં, ઓગળીઓ બે થશે, હું કરી નાખી કે
બેઠા જઈશી
વાક ફૂટી જશે
હું અમે થયા વરાગજે બસ કેતો નહીં.
આ આના ચમચા પેલા ના તો આવજો
ખોળિયા. હજી આ છેલ્લી વખત કઈ નેડું છું, ચેલેન્જ આલું છું. કાલ આવજે હોમાંથી ન રાજીપો કરાવી દેજે, નકર ઊંઝા ઊંઝા કૂટી બાળશું. વખત જાઈટ વાંગ કર આપણે.
લેરો સરપંચ હું તો કાપી દઉં ઊંઝે ઊંઝે.
તો આમાં વાઘ એને ને એટલે કૂતરો ગમે તેમ પછી તો કોઈ ફેર ના પડે. શું કેવું મગન?
લે ઓહો એ પાડો છે ને ગામનો પાડો એ ચડ જ ખાય છે આપણા ગધેડાનો.
અને પેલું નહીં કેતો હાથી આવતો હોય એટલે કૂતરો ગમે તેમ ભોકે જ હોય, પણ હાથીને કોઈ ફેર પડવાનો ખરો?
હા ઓહો ના પાડે.
આ કૂતરો જેવા છે રે.
ઓહો
આપણે ઈવન મનમાં કોઈ ખોડીઓ આવી જશે તમો આરે કરી રહ્યા છે બધું.
આપણા જ આવવાનું એ રે પાડો એના પછી આવી જાય ને પછી તો એના બતાવી દઈએ.
તું આપડા ચાલુ કરી દે.
વોટ વોટ ખોર ભાઈ ના જો વોટ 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 ગધેડો વોટ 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 તેલના ડબ્બા એક વોટે.
આઈ જા ખબર પડા તો આઈ ગયું છે ગમનો બંકો. સરપંચ તારો જો છે જે ધોકા લેવા હા જૂન જે આયો નહીં એટલે તો એને તો અંગાત. હા ભગત એકલો ખોળામાં કાપી નાખું જો. આ તો લાગે હાથમાં હાથ નતું ને એટલે ભગત નતો બોલતો. અને આમાં તો આવી જા જો ખબર પડે ખાલી તારે મગજ મેળા તે કૂતરા મારી ના માવ ને તો હું એ સરપંચ બંકો ના કહેવા હોય ખબર નહીં. ખોડિયા આઈ તારું તો બે થાય તારું આઈ જા. ખોરાઈ દાદા હોમ જા ખબર નહીં ચૂંટણી મોટું એક બાજુ રહ્યું. હું તો આ જૂનું મારે વેર વાળવાનું છે પણ મને મારી જાય એકલા મારી મને મારી જતા. આ કાં સરપંચનો ફાયદો ઉઠાઈ લાવવાના આ કાપે ગામમાં ખબર નહીં હોય. આઈ જા ખોડિયા તારું બે થાય તારું આઈ જા ખોડિયા આઈ જા.
એ ભગત પાસવર જા, પાસવર જા.
હવે વાંગી તે પાછું જવાનું બાબુલાલ.
આ ઉતરના લાડવાય નહીં પાડી પછી
હા
આ ગીધા એટલું જોર કરે છે પાછો.
એ બાબુલાલ બાપા બોલજો. ઓ વાહ પાછો જાઉં છું.
પાસવર જા. એ અઠવાર કઈ ના આવ્યો સરપંચ નો એકન.
બાબુલાલ
એ અડે હમણાં હાલું આડું. આ યે થોડા મારવાની ખબર ને બાબો તો બોડીગાર્ડ ઉભો રહેશે. આ સરપંચ ના એકન અઠવાર ખાવા પડી રહ્યો. આઈજો આઈજો તાકાત નેચરવાના. આ આઈજો તો ભગત કયો ઉભી પૂંછરે દોર્યો જ નહીં. ખબર નહીં આજુ ખોરભાઈ ના ઓગળી તૈયાર જો. ગામમાં રાત બાબુ નું ચાલે છે. આઈજો આઈજો ખબર પડે આઈજો. એ પાસવર જા, પાસવર જા.
બાબુલાલ
આ ભગત આયા ધારી લઈને મને મારવા.
ભગત તમું કરી પાછું?
તાન ઓ પાસવરી તનાનું.
હા બાબુલાલ, મેં કર્યું
ઓ પાસવર એડમ બરાબર ના. આ નેતા વાહવાળા બધા ફાટ્યા લે આ સગણિયા.
તે બાબુલાલ હું સાહેબ ગરમી એના કરો છો?
ઓ પાસવર જા સગણિયા.
હા પેલા બે જણા તો ચોય પડીને તમને ખબર ના હોય તો કહું, આ કરતા મારું દિમાગ ગરમ છે અને આ જીભ કરતા હાથ વધારે ઉપડે છે. ભૂખા કાઢી નાખે તમારા.
સગન સરપંચ ખોડિયો આપવાનો લખીને આલુ લખી દઉં.
જો એ બે જણા ચોય પડી રહે ને તમે દુનિયામાં ઉપડી જાઓ, ગોબા ઉપડી જાય, ગોબા ઉપડી જાય.
તું હેડ ઓ હેડવાન કર, હેડવાન કર.
હો રાખજો હમણાં.
ઓ બાબા ઉપ હેડવાન કર હતી.
બાબુલાલ નોમ નિશાન નહીં રહે તમારું, હો રાખજો. સરપંચમાં તો સદભાવ છે.
એ સદાના ચમચા હેડવાન કર, હેડવાન કર.
બાબુલાલ તું મરદનું બચ્ચું હોય ને, તું એકણ એકણ ઉભો રહેજે. તારા હાથમાં છે, મારા હાથમાં ખાલી છેલ્લે ના ઉભો રહે.
મરદ નો બચ્ચું, મરદ નો બચ્ચું તું હેડવાન કર,
પેલા બે જણા ચોય પડીને ભૂખા તારા કાઢી નાખ્યો. હા ખા તું હાલ જાઉં છું ભોળા.
હેડવાન કર, હેડવાન કર. ઓય ઓય તું બોલે ઓય ચમચા તો ઓય આય ગોટ લેવા ઓય ઓય.
ઓય રવાય ઉભો રહેજે.
આ નેતાના વાહના એક ના નેહરો આયો તમે બતાવો. પાડી દો બધો આયો. આ કો તમે બતાવો.
આ બાબુલાલ જો કે મને ધમકાઈ ગયો ધમકાઈ ગયો મને. એમ સરપંચના ફાયદો તો પછી તું એકલો ફળે મુ તે મને ભમાઈ દે. આ બાબુલો હે ને એમ ચેવા ચમચા કરતો તો એ રહ્યો
લે બાપુના ભૂકા કાઢી નાખું. હે પેલા ચેતવણી આલી જશે. અરે હે ઓ માય કંગલી ચોકન એકલા એકલા ફરસો આમ.
તું માઈક આંગળી તું માઈક આંગળી તાર તો ના તો હવાનું હમણાં આવ્યું ડફા.
અરે પેલો બે કોળી દો પેલો બાબુલો. અરે મને ધમકી આલી ગયો પેલો હારો મેલ તો છૂટો.
મને ચાર મને આમ આમ કે કાકુ ના જાને કેક ભમાઈ દઈ કરતું તું.
ભગત એકલા એકલા ફરશો નહીં ને પટાઈ નાખી પટાઈ ચૂંટણી બારસ્યું નહીં આપણે.
સગલાલ એ જો હારે બાબા કો હતું ના ને એટલે ના કે બાબુ ભમાઈ દેજો હોય કતાવજી તાર.
માં પાણે એવું થયું કોઈ હથિયાર નતું, એ પણ હથિયાર હતું ને એટલે થોડો દબાઈ ગયો તો. આ વખત
હા બાબા પર જોરી જોઈ છે મને તો આમ એવું થાય છે ને તને એવું થાય છે મને તો.
અલ્યા ભગત, અલ્યા ખાખરાની ખિસકોલી કેરીનો શો શું જાણે, એમાં પેલા બે જણા ભૂકા કાઢી નાખવાય જો ખાલી ચૂંટણી જેના સરપંચ જીતવું જીતે ને કોઈ નહીં. આ વખત તો ડખો કર્યા વગર મેલવું નહીં. શું કેવો?
કૂતરા કઈ કઈ ના કોઈ નહીં, પણ પેલા બાબા તો હું ભમાઈ દેવાનું છું. આમ કઈ નાખું તો ખબર નહીં હું આવી તો જો
હે ઘેરથી બરાબરનું વળાય ના હમું હમું આલું ભૂ દે.
બાબા થઈને પટાઈ દો. હેડ હે જલ્દી.
હે
ચોકડ આખોટો કરતો તો બાબુડો, બાબુડા આઈ જા. ખબર નહીં તો ઘેર હથિયાર લેવા ગયો તો ખબર નહીં બાબુડાની ઘોણ કાઢી નાખું. આઈ જા, આઈ જા.
બાબરા કાપી નાખ વાઈ જા.
ઈ નહીં બાબુડો, ગમે તે આડો હંતાઈ ગયો છે.
હા
આખોટો હોબળી જ હું આવ્યો છું.
સરપંચ મને તો ધમકાઈ દીધું, ધમકાઈ હવારે તાર હું વાત કરું?
અરે ધમકાઈ થાય નું રેદું.
મને કે નાખે કાપી નાખ્યું કે
સરપંચ, આ ચૂંટણીમાં વોટ નહીં આવે. ગળા કપાસી ગળો.
હા ટૂંટરો પેહી ગયો પૂંછડામાં, પેલો ખોડિયાની દાઢો પાડી નાખો, તને ખબર નહીં.
આ વખત કો તો આ પાર કો તો પેલે પાર.
ના તો હેડો, તમે કેટલા થઈને આયા?
આ પેલો
હવે ઠેઠ આયા આગળથી.
તો આ પાસે હેડો નહીં બાબુડો, આડો હંતાઈ ગયો છે. બૈરોનો લુગડો પહેરીને ફરવા મોડ્યો છે.
બરે કા બાબુરા
ઓ ઓ એક એક ને પાડીએ છે.
પણ ગામમાં ચેક કરો, બૈરો આવતો હોય ને તો ચેક કરો, બાબુડાનો હાથ પગ જુદા કરી નાખો. આગળ તો જેક મારું છું મોટા મોટા.
જેક મારીએ જેક. સરપંચ પેલો વાહ ફરે વાદળ ફરે ફરે નદીઓના નેર.
નીલ
આ તંજા ના ફરી લેડો
આ તો બંકા ગણા છે બંકા.
ભૂકા કાઢી નાખીએ.
હોય તો હું ફરીને આવ્યો છું. જો ને વાહમાં હુમલો કરીએ ના હોય તો પછી પાછા પડે, પાછા પડે તો થોડા ચાલતા છું.
લાવદાન ઉડી પડો સરપંચ, ઉડી પડો. હેરો કે તમે પાછળ પડવાથી વાત કરો.
હું કઉ છું સુબાનો ના હુમલો કરાય. હું ગોઠું ને ઈ હું હેડવાનું
બોલો કા બોલો ભહોમાં
વખત ઓમાય થોડો કોઈ. હું કઉ છું એને પાછા બાબુલો ને દારૂડિયો ખરો ને પાછો કોઈ ઓછા લાકડે બળે એવો નહીં. ઈવન ગમે તે ક્લાયન્ટ કરવો પડશે, ગમે તે રીતે. આ વખત ઈવન મારી મારી નડદાલો કાઢી નાખો.
વાત સાચી સરપંચ.
ઓમાં કેવું કરવાનું છે ખબર છે? દોડી તો પેલો હું પહોંચી ગયો આખા ટોળામાં ને ઈવન એમ લાગુ છું હવે હા સરપંચ એકલા મારા ઉપર હુમલો કરીને તો હું પાછો તને ખબર નહીં. મારે ડોહા પાતનું પેલું રહ્યું ને બખ્તર પહેરીને આવ્યો પાછો.
વાંધો નહીં, અમે પીઠ પાછળ ઘાટ કરશી,
હોભળી લીધું સરપંચ, હોભળી લીધું મેં કમ્પ્લીટ.
હોભળ્યું છે ને, હુમલો જેવો મારા ઉપર થાય ને એવા તૂટી જ પડ્યો.
તૂટી જ પડવાનું છે. તા
હું તો ડૂચાવાનો જ છું, ડૂચા ભરી ભરીને મારું છું, તને ખબર નહીં.
યુદ્ધ યુદ્ધ
આવો પ્લાન બનાવવાનો હોય ને
પ્લાન બધા હું દોડીને પહોંચી જાઉં, મારા ઉપર હુમલો હો કરતા હો તે તાર ઢાલન તરવાલો ફેવરતા હો કે ગમે જેટલા કૂટતા મોય બખ્તર હશે ને તો સરપંચનો મુશનો બાલ પણ નહીં તોડે કી. પછી તો તમારે આવી જ જવાનું.
વાંધો નહીં લે ભગત.
એ મારી મારીને મને થાકીને પછી તમારો હુમલો કરવાનો.
સરપંચ
હું ભાઈ પૂંછડું હુમલો કરી મારી મારીને થાકી રહેશી.
મારે તો પેલા મગન, પેલો મગન નહીં, મગન પેલો મકોડી એને મારો છે મારે. શું કેવું ભગત?
મારે પેલા દાઢિયાના સરપંચ.
હાલ હેડો ના હોય તો પછી કાલની દાડો હાથમાં ને એટલે હુમલો કરીએ.
એટલે હું કહું છું પેલા રોમ છે પછી પાછળ આવશે સેના, એવું ગોઠવવાનું આપડે.
ના પછી હનુમાનજી જોઈ લાય.
હનુમાનજી તો આવી જાય, તમારો તો કમ્પારે તો હું કરી દઉં ને
તું એ વાદળા જેવો છે ત્યાં કાળિયા.
હું એ લડવા નહીં,
સાહેબ, કઈ દે સાહેબ, ભવાઈ ગયું હું તો હાલવાના.
હા જોઈશ.
હું કહું છું આપણા નહીં લડવાનું. એ કાળિયા યુવાન મારવાના છે. રે બોલો ઊંધી બોડાળ આવડી ડોક છે પેલી
વાહ
હા
એ ખોડિયાની ડોકરાઈ ને બગલા જેવી છે. ઓમ ઓમ તરતો ઓમ કઈ જો કોઈ આવે છે, પણ એની ડોક હાથમાં આવે ને તો આ વખત મૈડી જ નાખી છે, પાર આવે.
આમ તો સંજુ હશે પાછું ભમાઈ દેવાના ભમાઈ.
આ બધા ગીરગીટ જેવા શિવો બા રે બધા.
દાડો હાથમાં ને એટલે હુમલો કરી નાખો. ગામમાં કરા રાત ઉડાડી નાખીએ, તને ખબર નહીં. આઈ નાખીએ આનું બધું તારું ષડયંત્ર રચીને બેઠા છે સરપંચ.
વાત સાચી લ્યો.
હેડો કરજે.
હા
અમે યુદ્ધ થવા કમ્પ્લીટ યુદ્ધ થશે સરપંચ.
યુદ્ધ નહીં, ઈવન બાપલ્યા બોલાવી દે, ખબર નહીં હજી.
હા ભાઈ મકોડી પહેરવાની જબર કુદા પાછી આવી છે ને
હજી આટલી ઉંમરે હાથ ઉપાડો નહીં એટલે ખોળામાંથી સરપંચ હાથ હાથ નહીં યાદરા જેવો હાથ છે, તને ખબર નહીં ખોળાંકી.
પાડી દઈએ, ખબર નહીં હોય ને જો.
હવે ત્રણ જણા આઈ ગયા લાગી છે.
હે પેલો રહ્યો ને ઓમ દોઢી ઓમ દોડ ઓળ રાખવા વાળો, એની ઢૂબ જ કાપી નાખવી છે.
હા, ડૂબ કાઢવા વાળો. અન
અને પેલા ભગત ના તો બે બુંગા કરી નાખું.
અન મો કહું છું, એ ચકલો છે ને ચકલો ગમે જેટલો આસમાનમાં ઉડે ને તો બાજ તો બાજ જ કહેવાય.
અલે આ બાજના વાત ના આવી એ તો અમે ઉપરથી જોઈ લેવા ને પૈનો શિકાર તો ના જવા દે કદી.
તાન ન્યાચા જ હોય. અને ચકલા કોઈ દી બાજ ના બને. અને કાઢ્યો છે ને અને ભેગો પેલો સગન ન્યો, એના તો ઘરે ખરા હાથમાં થઈ ગયો ને તો એના સગન ના આવડા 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 કટકા કરીને
પણ મને તો પેલા સરપંચ પેલો ડુબલો રહ્યો ને આમ ઓળ કરીને આવે છે, એની આંગળી ચકડી ઓળ છે, પેલા કાચબા જેવી ઓળ છે આવડી ચકડી.
કાઢ્યો. કોણ કઈ મચ્છર નાખ્યું ના હોય તો
ડોચી મચેડી નો કરીને જુદી કરી નાખવી છે યાર તું.
ઓવે ભલા ભલાના અમે પોણી લેમાં પિયા, હારા હારાના અમે ધૂળ ચડતા કરતા, ભલા ભલોના અમે પોણી પાતા કરતા. આ તો ખોળભાઈ વાળા એરિયા.
પણ મગન એક વખત નું ભૂલી ગયા લાગી, પેલા નેરમાં પાણી એવા માર્યા તા ખબર છે ને?
આ રજ ને યાર. આનો ડબોરી ડબોરી
આ રહી જ ને. અને પેલો ભગત ને એવો માર.
આ કાપી દો ચેવો હમો કાપી દો, આઈ જો હમો તાકાત આઈ જો.
હું થયું બાબુ?
આ તને મારો તો
બે ધોરણ પાડી દીધા.
કોના?
પેલો સગણીયો નતો આ ભગતરાન
ઓવા
એટલે જુદા કરવાના બુંગા કાઢવાના હતા એવાનો બુંગા.
પોચો પડે તું.
બે તો જુદા કરી નાખ્યા.
અને પેલા ડુબલાની ધૂપ ભાગવાની હતી,
એ તો હાથમાં ના નાહી ગયો સરપણીયો તો.
ના ગયો તો
તાન
એ કાર્ય તો મારા હાથે જ મોત છે. એ કાર્ય રહ્યો ને ઓમ ઓમ રાખે ને એની ઓમ કઈ મચડે ને પછી જ જશે.
એની ઓય ઓમ રાખે છે ને, પણ ખેંચીને આમ લોબી કરવી છે એની.
પેલા બગલાન પઠિયામ ડોકો આમ લોબી કરીએ.
ઓવા કેટલા થાય રે?
એટલે ચોકડી પર ઉલાડી દીધા.
આમ હું ઉભો રહ્યો છું સરપંચમાં, એટલા બધા રીસે બળી રહ્યા છે અરે.
ઓવા
હેડો
પણ મો કહું એ ચકલો રે ને એ આપણા khodbhai તમે બાજ કહેવાય અને રે ને એ કોયલા કહેવાય. એ ક્યાં ક્યાં કરશે અને વધારે ઉડેકશે નહીં.
એ તો ખોડીઓ કઈ બાજ બનીને પડે ને એટલે ત્રણ ચકલો મીના પંજામાં આવી જાય.
પંજાબ લઈ જ લેવા પડશે. એ આપણે અચેક અચેક લઈએ.
હે.
ભૂકા કાઢી નાખીએ.